Bhuj Kutch range I G Chirag Kordia, Banaskantha S P Prashant Sube સાહેબના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવાની સૂચના કરવામાં આવી છે. સમી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જોરાપુરા સોલર પ્લાન્ટમાંથી ચોરી કરેલા તાંબા વાયરનો ભેદ ઉકેલતી બનાસકાંઠા એલસીબી. ઓગડ તાલુકા વિસ્તારમાં એલસીબી પાલનપુર નાવના પેટ્રોલિંગ દરમિયાન રૂણી કેનાલ પુલ પાસેની બાતમીના આધારે નાકાબંધી કરીને રાહુલજી હિંગોળજી ઠાકુર, ભદ્રેવાડી, ઉંમર વીસ, મજૂરી કામ, ઓગડ તાલુકો અને મહેશજી રમેશજી ઠાકુર, તેરવાડા, ઉંમર ઓગણીસ વર્ષ, મજૂરી કામ, ઓગડ તાલુકાનાઓને પકડાતા કબૂલાત કરેલ જોરાપુરા સમી ખાતે આવેલા સોલર પ્લાન્ટમાંથી કેબલ તાંબાના એંસી કિલોગ્રામ, જે કોપર વાયરની એક કિલોના આઠસો રૂપિયા લેખે રબરવાળી નાખેલ કોપર વાયર એંસી કિલો, જેની કિંમત ચોસઠ હજાર રૂપિયા અને એક બજાજ કંપનીનું પલ્સર બાઇક જીજે જીરો આઠ ડી એન જીરો એક ચાર નવ, જેની કિંમત પચાસ હજાર રૂપિયા, જે ટોટલ એક લાખ ચૌદ હજાર રૂપિયાના મુદ્દામાલ સાથે એક મોટરસાઇકલ તેમજ એંસી કિલો કોપર વાયર મુદ્દામાલ સાથે પકડી આરોપીને થરા પોલિસ સ્ટેશનમાં કબજો સોંપીને કાયદેસરની કાર્યવાહી કરતી પાલનપુર એલસીબી સ્કોડ. ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ ઇન્દ્રસિંહ વાઘેલા.